આ તમે ડિબેટ રાખી ત્રણમાં એક ભાજપના આવ્યા જ જવાબ દેવા? કોઈ જવાબ દેવા ન આવે. તો એમાં ઈ કઈ નથી કે રામનાથ મહાદેવના આશીર્વાદથી જે આગળ આવ્યા હતા નરેન્દ્રભાઈ.
2-3 મહિના પહેલા અમારા સાથી કોર્પોરેટર અને અત્યારે હાલના ધારાસભ્ય ઉદયભાઈ કાનગડે.
આ બીજું ભૂત કરવા જાય છે અહીંયા, તો એમાં હું લોકોને ખાઈકી છે, પૈસા મળ્યા છે.
2014થી ભાઈ રાજકોટમાં riverfront આવશે એવી વાતો થાય છે. આજે 2025ના 6 મહિનાથી વધુ સમય વીતી ગયો. શું લાગે છે, રાજકોટમાં riverfront આવશે ખરું?
નહીં આવે, નહીં આવે, ખાલી વાતો જ કરશે.
શું કારણ લાગે છે તમને?
બસ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચારને ખાવાની જ વાતો કરે છે. હમણાં 2-3 મહિના પહેલા અમારા સાથી કોર્પોરેટર અને અત્યારે હાલના ધારાસભ્ય ઉદયભાઈ કાનગડે રિવર્સ ફંડની તો ના પાડી દીધી, પણ અમારી સાથે કોર્પોરેટર હતા જે અત્યારે ભાદુ સાહેબને નહેરા સાહેબ હતા, તે વખતે રિવર્સ ફંડ માટે અને 2018માં કે રિવર્સ ફંડ બનાવવાનું છે ને આજી નદીનો હવાલો કોર્પોરેશનને રાજકોટ મહાનગરપાલિકાને હોઈપો રિવર્સ ફંડ માટે. અને અત્યારે એ જ ધારાસભ્ય એમ કહે છે કે રિવર્સ ફંડ અહીંયા બનાવવાનો જ નથી. એટલે આ લોકોને દેખાડવાના અને ચાવવાના જુદા હોય છે, વાતું કરવી છે, બાકી કામ નથી કરવા. અને રહી વાત, અત્યારે શ્રાવણ મહિનો છે, શ્રાવણ મહિના માટે થઈને અમે આ રામનાથ મહાદેવની પ્રાર્થના કરી હતી કે લોકો અહીં કણે રાજકોટનું જે લોકો આવે છે એને તો પૂરતી સુવિધા આપો. અત્યારે હાલની તારીખમાં આપ જોઈ શકો છો કે આ રામનાથ મહાદેવના સામાકાંઠાના ભાગના લોકો નીચેથી આવી રહ્યા છે અને એ લોકોને આવવાની વ્યવસ્થા નથી. રસ્તામાં કચરા પડ્યા અને હોકળા ગેંગના મિત્રો જોવો આરામથી બેઠા છે, માત્ર નાટક કરવા અને નાટક જ કરવા છે, લોકોને ગુમરાહ કરવા સિવાય આ લોકો કરતા નથી. અને હકીકતે જો સુવિધા આપવી હોય તો આ રામનાથના દર્શનાર્થીઓને એના માટે થઈને સુવિધા માંગી હતી કે આ કોઈ મસ્જિદ કે દરગાહ નથી. તમે ભાજપના મિત્રો જો એમ કહેતા હો કે અમે હિન્દુવાદી જાય, તો હિન્દુવાદી માટે થઈને કેમ કામ નથી કરતા? આ રામનાથ મહાદેવનો પ્રશ્ન આજનો નથી. અને જ્યારે તમે મોદી સાહેબ અહીં કણે આવ્યા, ધારાસભા લડ્યા 2002માં, ત્યારે રામનાથ દાદાએ વચન આપ્યું હતું. એ અત્યારે વડાપ્રધાન છે, શું કામ કર્યું રામનાથ મહાદેવ માટે? અરે રામનાથ મહાદેવની જવા દો, રાજકોટ માટે મોદીસિંહે શું કામ કર્યું? તે પછી આવી ગયા આપણે વિજયભાઈ રૂપાણી. વિજયભાઈ રૂપાણીએ જે કાંઈ કામગીરી કરી છે એ આપને દેખાય છે અને એ હતા ત્યાં સુધી, બાકી પછી કાંઈ થયું નથી. અને આ લોકો કામ કરવા માંગતાય નથી, માત્ર ફોટા અને પ્રસિદ્ધિ માટે દર વર્ષે આવે છે. શિવરાત હોય તો આવે, શ્રાવણ મહિનો હોય તો આવે, આઠમ હોય તો આવે, 12 મહિનામાં 6 કે 7 વખત માત્ર ફોટો સેશન માટે આવે છે. બાકી લોકોનો રામનાથ મહાદેવના પ્રશ્ન માટે ક્યારેય આવ્યા નથી અને આવતા નથી.
ભાઈ, રાજકોટના જે 4 ધારાસભ્યો છે, બેનનું, દર્શિતાબેન અને રમેશભાઈ ટીલાળાનું એવું કહેવું છે કે અમે આના માટે અમારી સરકાર પ્રયાસો કરી રહી છે અને ટૂંક સમયમાં કંઈક આમાં આગળ વધશે. ઉદયભાઈ કાનગડનું એવું કહેવું છે કે riverfront શક્ય જ નથી અને ભાનુબેન તો પ્રજાના પ્રશ્નના જવાબ આપવા માટે એમની પાસે સમય જ નથી. તો આ જે ધારાસભ્યો છે એમના અંદરો અંદર એમના જે જવાબમાં વિરોધાભાસ છે એને લઈને શું કહેવું?
ત્રણ રાજકોટના ત્રણે ત્રણ ધારાસભ્યો હવે એ અંદરો અંદર એ લોકોના ડખાના હિસાબે રામનાથ મહાદેવનો વિકાસ હવે રૂંધાઈ ગયો છે. તમે જુઓ કે આ બાખા પડ્યા છે, આ પાણી હેલું જાય છે, આ પબ્લિક હેરાન થાય છે. યાત્રાધામ વિકાસ બોર્ડ બનાવ્યું ત્યારે વાત એવી હતી કે અહીંયા વિકાસ રામનાથ મહાદેવનો કરવામાં આવશે. રાજુભાઈ ધ્રુવને એના ચેરમેન બનાવ્યા, 14 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, પણ આમાં 14 કરોડ દેખાતા નથી. હવે ડિબેટમાં અત્યારે બોલાતા કે એ લોકો પાસે ટાઈમ નથી, કારણ કે ખબર છે પબ્લિકને જવાબ દેવાનો, જવાબ કેવી રીતના દેવો? આમાં ભ્રષ્ટાચાર સિવાય તો કાંઈ દેખાતું નથી. વાત રહી તો કોર્પોરેશન કે આટલા કરોડનો પુલનો પ્રોજેક્ટ છે, આટલા કરોડનો રોડનો પ્રોજેક્ટ છે, ત્રણે ત્રણ ધારાસભ્યો અને એક સંસદ સભ્યો, હવે એની ગ્રાન્ટ આમાં વાપરે ને તોય થઈ જાય એમ છે. પણ એ કોઈને ગ્રાન્ટ ક્યાં વાપરવાની થાય છે? પ્રજા માટે ગ્રાન્ટ વાપરવાની નથી થતી લોકોને. તો વાત રહી કે riverfront બનાવવાની, તો રિવર આખા ગુજરાતની અંદર બધે સોમનાથ મહાદેવનો વિકાસ કરે, દ્વારકાનો વિકાસ કરે છે, બધા વિકાસ કર્યા, પણ રામનાથ મહાદેવનો એમને વિકાસ નથી કર્યો કોઈ. આ પૈસાથી વિકાસ કર્યો, ભાજપ વાળા ખીચામાં પૈસા નાખીને બેસી ગયા છે, એટલે આમાં વિકાસ ન થાય. કારણ કે આજુબાજુમાં તમે જુઓ કે ભાઈ આપણે જે માનો કે કાંકરિયા riverfront બનાવ્યું, પણ તો અહીંયા શું બનાવવામાં વાંધો છે મુખ્યમંત્રીને? અહીંયા તમે ફાળવો પૈસા, રાજકોટની પ્રજા તમને મત આપીને ચૂંટાઈ ગયો. નરેન્દ્રભાઈ મોદીને પહેલી વાર અહીંથી મુખ્યમંત્રી તરીકે મોકલ્યા હતા, તો એમાં એ કઈ નથી કે રામનાથ મહાદેવના આશીર્વાદથી જે આગળ આવ્યા હતા નરેન્દ્રભાઈ. પ્રજા એ જ પૂછે છે કે વિજયભાઈ નરેન્દ્રભાઈ અહીંથી અહીંયા વચન આપીને ગયા હતા કે રામનાથ મહાદેવ અમે આમ કરી દેશું, પણ રાજકોટના ધારાસભ્યો કે કોર્પોરેટરો કે મેયર કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એને જ્યાં પૈસા મળે ને એમાં જ રસ છે. કાલાવડ રોડ ઉપર આપણે જોઈ ગેમ ઝોન બનાવ્યો, પણ અહીંયા પછી એક્સિડન્ટ થાય ને કોઈક મરશે તો એની જવાબદારી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન લેશે. એક તો અગ્નિકાંડનું જે ભૂત હરગે છે, તો આ બીજું ભૂત કરવા જાય છે અહીંયા, તો એમાં શું લોકોને ખાઈકી છે, પૈસા મળ્યા છે, તો આ જાહેર રોડ ઉપર એને ગેમ ઝોન બનાવ્યું છે. તો પેલા એનો જે વિકાસ કરવાનો છે એ કરો ને, અહીંયા ગેમ ઝોનની જરૂર નથી. રામનાથ મહાદેવનો વિકાસ કરવાનો છે. આસ્થાનું પબ્લિક અહીંયા આવે છે, અહીંયા નથી ગેમ ઝોનમાં જવાનું કોઈ. એટલે 40% 20% કમિશનથી કામ થાય છે, બધાને ખબર છે, પ્રજાને ખબર છે. આમ છે કે કોર્પોરેશન અધિકારી રાજીનામા દઈને ભાગી નથી જતા, કે ઓલા બધા નથી અમતા પકડાના કે કોર્પોરેશનની અંદર ટાઉન પ્લાનિંગ શાખાવાળાની તિજોરીમાંથી કરોડો રૂપિયા નીકળે તો ક્યાંથી આવે એની પાસે કરોડો રૂપિયા? પાછા ભાજપ વાળા એમ કહે કે તમે મારું મોઢું ખોલાવતા ને અધિકારી એમ કે જેલમાં ગયો એ, તો ભાઈ એની તિજોરીમાં પૈસાના પૈસા આવ્યા ક્યાંથી? આ લોકોના ભાગ બટાના પૈસા જે તિજોરીમાં હતા એટલે કોઈ બોલતું નથી. અહીંયા આ ડિબેટ તમે કરી છે, અત્યારે બોલાવ્યા છે, ક્યાં ડિબેટમાં ભાજપ વાળા કે આવ્યા જવાબ દેવા? કોઈ પણ એનો જવાબ નથી.
ભાઈ, સ્ટેન્ડિંગના જે ચેરમેનની વાત થઈ કે જયમીનભાઈ છે એ જો કદાચ કરે તો કંઈક થાય, પણ એમનું તો કહેવું એવું છે, મીડિયાને અમને પણ એવા જવાબ આપે છે. પહેલા એમણે એવું કહ્યું કે આ જે riverfront ની મેટર છે એને લઈને કોર્ટમાં કોઈ કેસ ચાલુ છે હાઈકોર્ટમાં, તો એ બાબતે તમારું શું કહેવું છે? અને બીજો એ પ્રશ્ન છે કે જયમીનભાઈ એવું કહે છે કે આ બાબતે હું કોઈ જવાબ આપવા તૈયાર જ નથી, તો એક જવાબદાર વ્યક્તિ છે રાજકોટની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, અને એમનો મીડિયાને અને મીડિયાના માધ્યમથી પ્રજાને આ જવાબ કેટલો યોગ્ય?
જયમીનભાઈ એવા જવાબ આપતા હોય તો પછી તમને અહીંયા પબ્લિકે ચૂંટાડીને શેના માટે બેહાડ્યા છે? તમે પ્રજાની વચ્ચે અહીંયા આવો, અહીંયા જવાબ દો, કારણ કે તમારામાં તેવડ નથી જવાબ દેવાની. તમે ચેરમેન તરીકે બેઠા છો સ્ટેન્ડિંગ કમિટીના, રામનાથ મહાદેવના સાનિધ્યમાં આવો અને સામે પબ્લિકના જવાબ આપો. ઘરે બેસીને કે એસી ઓફિસમાં બેસીને તમારે ક્યાં દેવાની જરૂર છે? પબ્લિકને આવો, પબ્લિકને ખબર પડે કે આ અમારો ચેરમેન છે, બાકી કોઈ નથી. કારણ કે જનરલ બોર્ડમાં તમે બોલવા નથી દેતા, જનરલ બોર્ડમાં ત્યારે ચાર મારા કોર્પોરેટર તમે બોલવા નથી દેતા, તો શું કરવાનું? બહાર નીકળો, પબ્લિકની વચ્ચે આવો ને તો જવાબ દો તો ખબર પડે. આ તમે ડિબેટ રાખી, ત્રણમાં એક ભાજપના આવ્યા જ જવાબ દેવા? કોઈ જવાબ દેવા ન આવે, કારણ કે ખબર જ છે કે આ મહાદેવનો ભ્રષ્ટાચાર જ કર્યો છે બધાએ. બધાએ ભ્રષ્ટાચાર કરીને જ બેઠા છે બધા અહીંયા. કોઈ પણ આને જવાબ જ નથી. શું વિકાસ કરે? ત્રણેય ધારાસભ્ય કયો, કોર્પોરેટર કયો, બધાએ મેયરને કયો, કોણ આવે અહીંયા? કે શહેર પ્રમુખે નથી આવા જવાબ દેવા આવા તૈયાર એના. તો પછી હવે પબ્લિકનો વિકાસ ક્યાંથી થાય? એનો વિકાસ થયો અત્યારે તો ગેમ ઝોન ચાલુ કરાવવા માટે એના ધમ પછાડા એ કરે છે. પબ્લિકનો વિકાસ નથી કરવો, એનો વિકાસ કર્યો, ગેમ ઝોન ચાલુ કરવાનો ધમ પછાડા કરે છે. એટલે પબ્લિકનો વિકાસ ક્યાં? પબ્લિકનો વિકાસ અહીંયા દેખાય ને, રામનાથ મહાદેવમાં આવે. જે દેખાતું હોય ને અહીંયા દેખાય. અહીંયા ગેમ ઝોનમાં કોઈ નથી જવાનું. અહીંયા આવે તો આસ્થાનું કેન્દ્ર, પબ્લિક હજારો પબ્લિક હાંજ પણ અહીંયા આવતી હોય આખો મહિનો, તો અહીંયા આવે તો ખબર પડે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અહીંયા આવે, કે પ્રજા જોવે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. બાકી છાપામાં ને જનરલ બોર્ડમાં એને બોલી જ નથી, બોલવા જ નથી દેતા અહીંયા. એને જ બોલ્યા રાખવો, કારણ કે બહુમતી એની છે. એટલે બહાર નીકળીને જવાબ દો ને તો ખબર પડે પબ્લિક શું માગે છે. એસી ચેમ્બર બધા બોલી શકે છે, બહાર નીકળીને કયો, પબ્લિકની સામે કયો.